હેલો ગાઈસ, આજે પૂનમ છે. અને આ મૂળ ભાઈ બે પૂનમ ભરવા જઈએ. ચાલો હાલો. જોજો.
જાય નહીં.
મારા ડ્રાઈવર.
તો કઈ નહીં જાય હોય.
પછી જવા એવું જ છે, જાજો.
હા, જાય તો
જાય એવું નહીં કે નહીં જવા દે. એ મારી મારી બજારમાં થયો ડીજે. મારા ગામમાં ધુમ્મસે ધુમ્મસ થઈ ગયો, કશું દેખાતું નહીં. આજે પૂનમ હતો એ.
આટલું બધું
આ મેલડી માતાનું મંદિર.
આજે તો ચંપલ વાળો દેખાય છે ને પેલા.
અહીં અમે ચંપલ લેવા ખરીદી કરવા આવ્યા છીએ. આ બે સગરામાં એક આદા સગરામ ચંપલ હોવું જોઈએ. આ ધુમ્મસ બહુ હ. ચંપલ બંપલ હા ખોલો ને.
ખોલો ને જલ્દી યાર, નોકરી જવું હોય.
હાલ જ બજાર ચાલુ કરી દીધી. અત્યારે કેવા ચંપલ લેવાના? હા, કેવા પેલા પટ્ટાવાળા?
રજા પાડી દેવી છે આપણે.
ચંપલ તો લેવા આવ્યા પણ બહેરાનો ચંપલ નીકળે. મારા ગામમાં પૂનમ છે આજે અને ધુમ્મસ તો જો. આ અમારો ટાઈગર વહેલા વહેલા પૂનમ ભરવા આવી ગયો.
આઈ જવું પડે ને યાર. માતામાં કલ્યાણ કરો.
કલ્યાણ જ કરે. આબુ કરે
હજુ હાલ જ આવ્યો.
એવું.
ફરી લઉં છું.
હા, ખરીદે.
એવું ના મત કે માટી એટલે મને.
મેલડીમાન મંદિર તો દેખાતું નહીં અત્યારે, બોલ ધુમ્મસમાં.
બજારમાં આવે રોણા ફરતા આવે ખબર એવું ગીત મિલજી. શું કીધું?
હા,
હવે ચશ્મા પહેલું
એ કાળી રાતે રે કર્યા ચોક તો અડી જાહે
ચશ્મા પહેરવા
એ ગુના કરના આયા છીએ. હા, જબરજસ્ત ધુમ્મસ હો આજ તો. આજે પૂનમ છે, બધા હેડી હેડીને આવે આવા ધુમ્મસ ના હે.
ઠંડી છે હોય.
હા, અને અમે વાપરી હેડે આવા પૂનમ. આ મેરડીમાંનો રથ આવી ગયો.
હલો.
રામાપીરના મંદિરે પહોંચ્યા, કોઈ દેખાતું નહીં. આ અમારા 220 વાળા ભાઈઓ,
Hi guys.
કોઈ કહેવા માંગો? અમારા સુનિલભાઈને રેસ ફાયર તૂટી ગયો છે બાઈક ને, બાઈક આઉટ કંટ્રોલ થઈ ગયું છે અને પાછો રિવર્સ આવી ગયો છે. બાકી કોઈ દેખાતું નહીં છે હો. કોણા ગાય
ગોળા મને નહીં આવડતા.
ગાના હાલ ગાતો તો એવું. આય રે ઓના તારો જમાઈ આવ્યો, દારૂ નો બાટલો લાવ્યો.
તારે બાટલો લાયો, તારે જમાઈ આવ્યો.
અરે કોસ કોલેજ જઈ લો.
હું તો રાખું પાછો કહું કરો.